હંમેશા સ્પષ્ટ બોલવામાં સ્પષ્ટ વક્તા તરીકે ભાજપના નેતાની જેની છાપ છે તેવા અમરેલી જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ડૉક્ટર ભરત કાનાબાર આપણી સાથે છે. આજે ફરી એણે ટ્વીટ કરીને ફરી ખળભળાટ મચાવ્યો છે અને હાલમાં જે રીતે અતિવૃષ્ટિથી નુકસાન થયું છે, રાજકીય નેતાઓ માટે બોધરૂપ જે ઘટના બની ઘટી છે અને લોકોના રોષનો ભોગ બન્યા છે તેને લઈને ટ્વીટ કર્યું છે. આપણે ડૉક્ટર ભરત કાનાબારને પૂછી. ડૉક્ટર સાહેબ, તમે જે ટ્વીટ કર્યું છે, ટ્વીટમાં ઉલ્લેખ કર્યો છે કે અત્યારની રાજકીય નેતાઓ લોકોનો રોષનો ભોગ બન્યું છે, ભાજપના નેતાથી અને ભાજપ સામે જ આવી રીતે તમે ટ્વીટ કરો છો, શું કારણ?
ટ્વીટમાં ભાઈ ક્યાંય ભાજપ લખ્યું જ નથી. મારો મુદ્દો એ છે કે પહેલી વાર એવું જોઈ રહ્યા છે કે વડોદરામાં જે બન્યું એ અતિવૃષ્ટિ હતી, કુદરતી આફત હતી અને જેને કહેવાય કે એવરેજ કરતાં બહુ અનેક ગણો વરસાદ પડ્યો. ચોક્કસપણે પાણીના નિકાલની જે વ્યવસ્થાઓ હોવી જોઈએ, પ્રી મોન્સૂન કામગીરીની જે કાંઈ એમાં ખામીઓ છે એને કારણે પાણી ખૂબ ભરાઈ ગયા, લોકોની ખૂબ હાલાકી થઈ, લોકોને લાંબા સમય સુધી પાણી ખાધા પીધા વગર રહેવું પડ્યું, પાણી વચ્ચે રહેવું પડ્યું, લોકોની ઘર વખરી, માલ મિલકતને નુકસાન થયું, એટલે લોકોનો રોષ હતો. મારો મુદ્દો એ છે કે લોકો જે રીતે હવે ખુલીને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે સ્પષ્ટ રીતે, પહેલી વાર એવું બની રહ્યું છે કે લોકો એના વિસ્તારના લોકપ્રતિનિધિઓને જાકારો આપી રહ્યા છે, એના માટે ગમે એવા શબ્દો વાપરી રહ્યા છે. આ એક મારા મને એક એવી બાબત છે કે સામાન્ય પ્રજામાં, જનતામાં ધીમે ધીમે રાજકીય લોકો સામે એક જાતનો રોષ વધતો જાય છે, એક જાતની સૂગ વધતી જાય છે. અને એનું કારણ એ છે કે જે રીતે રાજકીય લોકોના વ્યવહાર છે, જે રીતે જાહેર કામોમાં પૈસાનો દુર્વ્યય થાય છે અને લોકોના પરસેવાની કમાણીના જે ટેક્સના નાણાંમાંથી જે જાહેર કામો થાય છે, રસ્તાઓ થાય છે, પાણીના નિકાલની વ્યવસ્થાઓ, ગટરની વ્યવસ્થાઓ એટલી બધી નબળી થાય છે કે એમાં ખાડાઓ પડે છે, રસ્તાઓ તૂટી જાય છે અને આ પ્રકારની જ્યારે અતિવૃષ્ટિ થાય ત્યારે લોકોને પારાવાર મુશ્કેલી પડે છે. એટલે મારો મૂળ કહેવાનો ભાવાર્થ એ છે, કોઈ પણ રાજકીય પક્ષને લક્ષ્યમાં રાખ્યા વગર કે રાજકીય લોકોએ હવે આત્મમંથન કરવાની એક તાતી જરૂરિયાત છે. કેમ કે લોકોના મને મોટાભાગના મને મેં ટ્વીટમાં પણ સ્પષ્ટપણે લખ્યું છે કે લોકો એમ માને છે કે રાજકારણીઓ અનિવાર્ય અનિષ્ટ છે અને મોટાભાગના રાજકારણીઓ અહીંયા પૈસા બનાવવા હોય છે. આ એક લોકોની પ્રજાની ઇમ્પ્રેશન છે, પ્રજાની માન્યતા છે અને દિવસે ને દિવસે આ માન્યતા વધુ લોકોના મનમાં દ્રઢ થતી જાય છે. તો હવે રાજકીય જે આગેવાનો જે પોતાને આગેવાન સમજે છે, રાજકીય નેતા સમજે છે, એના માટેની એક એને માટે એક પડકાર છે, ચેલેન્જ છે કે લોકોની નજરમાં જે ઉતરી ગયા છે, લોકો એને સારી દ્રષ્ટિથી નથી જોતા, તો લોકોમાં પોતાની ઇમેજ કઈ રીતે છબી સુધારવી અને કયા પ્રકારનો વ્યવહાર કરવો એ વિચારવાનો સમય પાકી ગયો છે. એ મુદ્દા ઉપર ટ્વીટ છે, કોઈ એક રાજકીય પક્ષ માટેની વાત નથી.
કાનાબાર સાહેબ, આની અગાઉ પણ આપે પુલ તૂટી ગયા એના ટ્વીટ કર્યા છે. સરકાર અત્યારે રાજ્યમાં અને કેન્દ્રમાં બંનેમાં ભાજપની સરકાર છે, તમે પણ ભાજપના નેતા છો, પરંતુ આપ જે રીતે ટ્વીટ કરી રહ્યા છો અને સરકારના કાન આંબળી રહ્યા છો કે સરકારનું ધ્યાન દોરી રહ્યા છો?
જો ભાઈ, ગુજરાતમાં ભાજપની સરકાર, અનેક રાજ્યોમાં બીજા પક્ષોની સરકાર છે, અને જ્યારે લોકોના નાણાં વેડફાતા હોય, જ્યારે લોકો જેની પરસેવાની કમાણીના પૈસા જ્યારે જાહેર કામોમાં સારા કામો થતા ન હોય, તો એ ધ્યાન દોરવાની એક લોકો જાહેર જીવનના વ્યક્તિ તરીકે મારી ફરજ સમજુ છું. એમાં અમારા પક્ષની સરકાર હોય કે અમારો પક્ષ સત્તા ઉપર હોય એ કંઈ મહત્ત્વ નથી, કેમ કે અલ્ટિમેટલી લોકોના હિત માટે પાર્ટી છે, લોકોના હિત માટે સરકાર છે. લોકશાહીમાં લોકો કેન્દ્ર સ્થાને છે. એટલે અને અમારી પાર્ટીની પણ એક વિચારધારા છે કે વ્યક્તિ સે બડા દલ ઓર દલ સે બડા રાષ્ટ્ર. એ દલ સે બડા રાષ્ટ્ર એટલે રાષ્ટ્ર સમાજ. એટલે મારી વાત છે રાષ્ટ્ર દલ ઉપર ઉઠીને ઘણીવાર હું કહેતો હોઉં છું. એમાં અમારી પાર્ટી સત્તા ઉપર હોય એનો એવો મહત્ત્વ એવો છે કે સત્તા હું પાર્ટીની ટીકા કરી રહ્યો છું, પણ જે ખામીઓ છે, જે વહીવટી તંત્રની જે ચૂકો છે, જે ભૂલો છે, એને ઉજાગર કરવાનો મારો પ્રયત્ન હોય છે.
ભાજપ એટલે શિસ્તબદ્ધ ગણાતી પાર્ટી ગણાય છે અને આ શિસ્તબદ્ધ ગણાતી પાર્ટીમાં જે રીતે આપ ટ્વીટ કરી રહ્યા છો, અન્ય પણ ભાજપના ઘણા નેતાઓ છે, કેમ કોઈ ખુલીને આવું ટ્વીટ નથી કરી શકતા, સામે નથી આવી શકતા? આપને ભાજપના કોઈ નેતા સામે વાંધો છે કે પાર્ટી સામે વાંધો છે?
પાર્ટી અમે વાંધો, હું ચાલીસ વર્ષથી આ પાર્ટીમાં છું. હમણાં હું સદસ્યતા અભિયાનમાં જે ત્રણ દિવસ પહેલાંની મિટિંગમાં જ હતો. એટલે પાર્ટી સામે કે નેતા સામે શું કામ વાંધો હોઈ શકે? વાંધો છે વહીવટી તંત્ર સામે, જે રીતે લોકોના પૈસા વેડફાઈ રહ્યા છે, જે રીતે વ્યાપકપણે ભ્રષ્ટાચાર થાય છે, ખાસ કરીને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી, એની સામે વાંધો છે. અલ્ટિમેટલી તો રાજકારણ પણ લોકોના હિતનું રાજકારણ હોઈ શકે. એવું રાજકારણ કોઈ હોઈ શકે નહીં કે કોઈના અંગત હિત માટે રાજકારણ હોય. રાજકારણ, રાજનીતિ, આ બધા વિષયો લોકોને, એમાં લોકોની સુખાકારી, લોકોના સુખ દુઃખની વાત કેન્દ્રમાં હોય, અને એ વાત હું નિર્ભીકપણે કરું છું. બીજા કોઈ નથી કરતા એ એનો વિષય છે. મને પોતાને એવું લાગે છે કે જાહેર જીવનના પ્રતિનિધિ તરીકે રાજકીય જીવનમાં મારે લોકોની વાત, લોકોના સુખ દુઃખને બરાબર ઉજાગર કરવા જોઈએ.
લોકપ્રતિનિધિ તરીકેની જે વાત આપણે કરી કે હાલમાં લોકોના પ્રશ્નો છે એને ઉજાગર કરવાનું કામ કરો છો, પરંતુ આ ઉજાગર કરવાના કારણે તમને પ્રદેશમાંથી આવા ઠપકાને એવું નથી મળતું?
એ લોકો ક્યારેક અમારા આ ઉપરના મોવડી મંડળમાંથી કહેવા બી આવે કે ભાઈ તમે આ આ બરાબર ન લખ્યું કે લખ્યું બરાબર, હું મારો મારો વ્યૂ પોઈન્ટ એમને સમજાવવાનો પ્રયત્ન કરતો હોઉં છું. પણ અલ્ટિમેટલી તો મેં ફરીવાર કીધું કે વ્યક્તિગત ધોરણે હું એમ માનું છું કે દલ સે બડા રાષ્ટ્રની વાત છે એ બરાબર હું આત્મસાત કરીને જ્યારે લોકોના હિતની વાત આવે ત્યારે હું કોઈ સમાધાન એમાં કરવાના મૂડમાં મારો મત નથી અને કોઈ કોમ્પ્રોમાઇઝ પણ કરતો નથી. જે ખરેખર મને લાગે છે, જે સાચું લાગે છે, તટસ્થ ભાવે લખું છું. અને મોટે ભાગે એમાં એવું બને છે કે જેમાં થોડી ઘણી સરકારની ટીકા કે થોડી ભૂલો દેખાડી હોય એ ટ્વીટો મારી વધારે હાઇલાઇટ થાય છે મીડિયા દ્વારા. અધરવાઇઝ હું સો ટ્વીટ લખું એમાંથી નેવું ટ્વીટ તો મારા પક્ષની રીતિ રીતિઓ, એના કાર્યક્રમો, એની યોજનાઓ, એનાથી લોકોને જે સારું શાસન મળ્યું છે, નરેન્દ્રભાઈની જે સિદ્ધિઓ છે, એના કામો છે, ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ જે રીતે સાલસતાથી અને સજ્જનતાથી સરકાર ચલાવી રહી છે, આવી ઘણી બધી વાતો હું લોકો સામે મૂકું છું ટ્વીટ દ્વારા. પણ સ્વાભાવિક રીતે મીડિયા દ્વારા એ ટ્વીટને હાઇલાઇટ થાય જેમાં સરકારનો નાનો મોટો ટીકા ટિપ્પણ કરી હોય.
આ હતા ડૉક્ટર ભરત કાનાબાર ને તે પોતે જણાવી રહી છે કે નેવું ટકા જેટલી પોતાની ટ્વીટ છે તે સરકારની જે વાતો છે તે લોકો સુધી સમક્ષ પહોંચતી હોય ને સારી વાતો હોય તે વાતો કરે છે ને ક્યારેક ટીકા ટિપ્પણીવાળી વાતો હોય તેને મીડિયા વધુ પડતું ઉજાગર કરે છે, પરંતુ પોતે હંમેશા સત્ય બોલે છે અને નિષ્ઠાને વરેલા છે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.